વડોદરા રેલવે પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા પાંચ વર્ષના બાળકના અપહરણના કેસમાં એલ.સી.બી પશ્ચિમ રેલવે જીઆરપી વડોદરા ટીમે પ્રશંસનીય કામગીરી કરી છે. પ્રાપ્ત વિગતો મુજબ, બાળકના અપહરણની ફરિયાદ મળતાની સાથે જ એલ.સી.બી ટીમ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. ટીમે ટેકનિકલ તેમજ માનવ સ્ત્રોત આધારિત માહિતીના આધારે ઝડપી કાર્યવાહી હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ આરોપી અનિલભાઈ નટવરભાઈ બારિયાને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. આરોપીની ધરપકડ બાદ અપહૃત બાળકને સુરક્ષિત રીતે શોધી કાઢી તેના પરિવારને સોંપવામાં આવ્યું છે. આ ઝડપી અને અસરકારક કામગીરીથી એક ગંભીર ગુનાનો સમયસર ઉકેલ આવ્યો છે તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ટળી છે. એલ.સી.બી પશ્ચિમ રેલવે જીઆરપી વડોદરા ટીમની આ કાર્યવાહી જાહેર સુરક્ષા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને કાર્યક્ષમતાનું ઉત્તમ ઉદાહરણ બની રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।